વિભાગનું રેડ એલર્ટ. વરસાદ વધતા વડોદરા પાલિકાની ચિંતા વધી. ઉપરવાસમાં વરસાદથી વિશ્વામિત્રીનું જળસ્તર પણ વધ્યું. વિશ્વામિત્રી નદીનું જળસ્તર 10 ફૂટ ઉપર પહોંચ્યું. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ વિશ્વામિત્રીએ પહોંચ્યા. કમિશનરે કહ્યું, આ વરસાદ અમારા માટે લાઈવ ટેસ્ટિંગ. વિશ્વામિત્રી પ્રોજેક્ટની થયેલી કામગીરીની કસોટી થશે. વડોદરામાં પૂર ન આવે તેવી ભગવાનને પ્રાર્થના. સ્થિતિને પહોંચી વળવા માટે ક્વિક રિસ્પોન્સ ટીમ તૈયાર છે. આજવા સરોવરમાં ડીવોટરિંગ પંપ બેસાડવામાં આવશે, જેથી ઓવરફ્લોની સ્થિતિ પહેલા જ સ્થળાંતર કરી શકાય. વિશ્વામિત્રીના પાળા માટીના છે એટલે તે તો ધોવાશે, પણ પાળાનું ધોવાણ એ ચિંતાનો કોઈ વિષય નથી. અમે વિશ્વામિત્રી નદીની સંગ્રહ ક્ષમતામાં વધારો કર્યો છે અને તે જ સ્થિતિને જોવા માટે હું નીકળ્યો છું. વિશ્વામિત્રીની એક એક ફૂટની સ્થિતિ પર અમારી નજર છે.
હવામાન વિભાગ દ્વારા વડોદરામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેને જ પગલે વડોદરામાં ખૂબ વરસાદ બપોર પછી થઈ રહ્યો છે. પરિસ્થિતિને જોતા વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ સ્ટાફ સાથે સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે. વડોદરાની વિશ્વામિત્રી ની ખાસ ચિંતા છે એટલા માટે, કારણ કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ આ વખતે હાથ ધરવામાં આવ્યો છે અને વરસાદને કારણે, ઉપરવાસમાં વરસાદ થવાને કારણે વિશ્વામિત્રી નદીમાં જે જળસ્તર છે એ ધીમે ધીમે વધી રહ્યું છે. 10 ફૂટ સુધી વિશ્વામિત્રી નદી પહોંચી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ આપની સાથે છે. સર, વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધ્યું છે અને આ વખતે જ આપણે પ્રોજેક્ટ પણ પૂરો કર્યો છે, કેટલી ચિંતા છે?
ચિંતા અત્યારે વરસાદ શરૂ થઈ છે અને પાવાગઢથી પણ પાણી નીકળવાનું શરૂ થયું છે. હાલ એવું ડેન્જરસ સિચ્યુએશન એવું તો નથી, પણ અત્યારે અમે ફિલ્ડમાં નિરીક્ષણ માટે આવ્યા હતા. કાલાઘોડા બ્રિજ એક લેવલ, એનું લેવલ જોવા માટે આવ્યા હતા. અત્યારે 10.5 એટલે 10.5 ફૂટનું લેવલ છે. 37 સુધી સેફ છે, કારણ કે ત્યારે બ્રિજનું લેવલમાં આવશે. એટલે મને અત્યારે એક ફોન આવ્યો હતો એટલે લેવલ ચેક કરવા માટે આવ્યો હતો અને એટલે ફાયરના ટીમ સક્ષમ છે. કોઈ કંઈ માની લો કોઈ માણસ અંદર પડી જાય, કોઈ પાણીની ધોવાણમાં નીકળી જાય, એને કેવી રીતે અમે રક્ષણ કરી શકાય એ બધું ચર્ચા કરવામાં આવ્યું. અને નજીકમાં એક જગ્યામાં ડ્રેનેજના લાઇનના સાઈડમાં ભૂવો પડ્યો હતો, એટલે ઝોનલ એન્જિનિયરને પણ સૂચના આપી છે, એટલે એ લોકો આવ્યા હતા. અત્યારે હાલ ચિંતાજનક સિચ્યુએશન નથી, પણ અમે કોન્સ્ટન્ટલી વોચમાં છે. હવામાન વિભાગ દ્વારા જે વેધર ફોરકાસ્ટ બુલેટિન નીકળે છે એ અમે ધ્યાને લેતા કામગીરી કરી રહ્યા છે. અને જે રીતનું ક્વિક રિએક્શન ટીમ્સને ગઠન કરવામાં આવ્યું વોર્ડ ઝોન વાઇઝ, હવે વોર્ડ વાઇઝ પણ એ નાના ટીમ્સ બની રહ્યા છે, એટલે તરત જ કોઈ ઘટના બને એટલે ટીમ પહોંચવા માટે અમે મહેનત કરી રહ્યા છે. પણ આવા ડિઝાસ્ટર વખતનું છે તો એ આમાં ક્યુઆરટી ટીમ્સનું સિવાય ફાયરનું ટીમ્સનું વધારે કામ લાગતું છે. ફાયર અને એમરજન્સી ટીમ દ્વારા, એટલે સીએફઓ સાથે અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા હતા. એટલે આવનારા દિવસોમાં ટીમ સક્ષમ તરીકે તૈયાર જ છે કઈ પણ સિચ્યુએશનને પહોંચી વળવા માટે. ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા આવું બાઢ જેવું સિચ્યુએશન ના થાય આ વખતે અને નિયંત્રણ રીતે જ વિશ્વામિત્રીમાં જે પાણી ફ્લો થઈ રહ્યા છે, જે સિટીના ઇજેક્શન પોઈન્ટથી એ જ પાણી નીકળી રહ્યા છે. અને આજવામાં પણ અમે આવતીકાલથી we are trying to install dewatering pumps, એટલે આનું પ્રોસિજર કાલથી શરૂ કરીશું, જેથી કરીને કદાચ ઓવરફ્લોની સિચ્યુએશન આવે અમે પહેલાંથી જ એને we will try to evacuate it. એ પ્રક્રિયા કાલથી શરૂ કરવાના છે.
સર, 24 કિલોમીટરની કામગીરી વિશ્વામિત્રી નદી જે વડોદરામાંથી પસાર થાય છે ત્યાં થઈ છે, જે પાળા તૈયાર કરવામાં આવ્યા છે. હવે જે બ્રિજીસ પરથી જોઈ શકાય છે, જે પાળા છે એમાં માટી છે, ધીમે ધીમે હવે ધોવાણ થઈ રહી છે, એની કોઈ ચિંતા ખરી? કારણ કે પાણી જેમ જેમ ઉપર આવી રહ્યું છે એમ પાળા ધોવાઈ રહ્યા છે.
લાસ્ટ યરનું ચિંતા એવું હતું કે જાંબુઆની જગ્યામાં કન્સ્ટ્રક્ટેડ જગ્યા હતી, અત્યારે જાંબુઆને પણ ઓપન કરવામાં આવ્યું છે. એટલે સ્વાભાવિક છે, જ્યારે માટીકામ થયેલું હોય તો થોડું બધું ધોવાણ તો થવાનું છે, કારણ કે ઇનિશિયલ રેન્જ છે, એટલે જે લૂઝ માટી છે એ થોડું નીકળવાના છે. પણ it is not a big worry અત્યારે, કારણ કે અમારું કેરિંગ કેપેસિટી ઓલમોસ્ટ ડબલ કર્યું છે. એટલે આજ આની ઇફેક્ટ કેવી રીતે થાય છે, શું થાય છે, એ જોવા માટે જ હું આવ્યો છું. એટલે અત્યારે આપ જોઈ શકો છો કે water level is on the safe level only. 37 સુધી, ત્યાર સુધી ના પહોંચે કાલાઘોડા બ્રિજમાં ત્યાર સુધી સેફ જ કહેવાય. પણ તો પણ અમે દરેક વોટર લેવલ એક એક ફીટનું અમે અત્યારે ધ્યાને રાખીએ છીએ. કાલે પણ બપોર પછી અજવાનું વિઝિટમાં જવાના છે, એટલે આપણે નવા સિસ્ટમ જે પ્લાન કર્યું છે એને પણ આવતીકાલથી અમે કામમાં લગાડવાનું શરૂ કરી દઈશું.
એટલે હવે સીધી કસોટી છે એવું કહી શકાય, જે કામ કર્યું તો હવે ખબર પડશે કે એ કેટલું વર્થ it.
Live testing છે, એટલે અમે કામ કરીશું અને જે કામ કર્યું છે એનું પણ કેવી રીતે આ તો ડ્રેજિંગ અને ઓપનિંગ અપ વર્ક તો એક જ કામ છે. જે ફ્યુચર કોર્સ માટે જે વિશ્વામિત્રીનું કામ છે એ લોંગ ટર્મ પ્લાન છે. એ શોર્ટ ટર્મ મેજર્સનું એક વસ્તુ છે જે નવલાવાલા કમિટી સાહેબનું કમિટીએ રેકમેન્ડ કર્યું. લોંગ ટર્મ મેજર્સ ઘણું બધું છે. શોર્ટ ટર્મ મેજર્સમાં અત્યારે જે કામગીરી કરવામાં આવે છે એ અત્યારે અમે આગળ લઈ રહ્યા છીએ.
Thank you sir. Arun Babu છે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર, તેમનું કહેવું છે કે વરસાદ ભલે પડી રહ્યો છે પરંતુ તેઓ વિઝિટમાં નીકળ્યા છે અને એક પ્રકારે લાઈવ ટેસ્ટિંગ વડોદરા મહાનગર પાલિકાનું થઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કામ કરવામાં આવ્યું છે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત અને એ જે કામગીરી થઈ છે તે કેટલી યોગ્ય થઈ છે તેનું ટેસ્ટિંગ હવે થઈ રહ્યું છે, કારણ કે વરસાદમાં ખબર પડશે. વિશ્વામિત્રીનું જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે તેમ તેમ હવે વડોદરા મહાનગરપાલિકાની પણ કસોટી થઈ રહી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, TV13 Gujarati, Vadodara.